અનિરુદ્ધ સિંહે તેની સ્ત્રી મિત્રનો આણંદની હોસ્પિટલમાં ગર્ભપાત કરાવવાનો મામલો સામે આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. VADODARAના નંદેસરી પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ નેતાના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ વિરુદ્ધ એક યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ અનુસાર અનિરુદ્ધસિંહે યુવતી ઉપર દુષ્કર્મ આચર્યું અને ગર્ભપાત પણ કરાવ્યો હોવાના આક્ષેપ છે. ફરિયાદ નોંધાયાને લગભગ એક અઠવાડિયા બાદ પણ આરોપી અનિરુદ્ધસિંહ ફરાર હોવાનું જાણવા મળે છે અને પીડિતાએ પોલીસ ઉપર કાર્યવાહીમાં વિલંબના આક્ષેપ કર્યા છે. પોલીસ યુવતીનો મેડિકલ ટેસ્ટ કરાવ્યો છે અને તપાસ ચાલુ હોવાનું જણાવ્યું છે. VADODARA જિલ્લાના કોંગ્રેસના નેતા રાજેન્દ્રસિંહ ગોહિલના પુત્ર અનિરુદ્ધસિંહ ગોહિલ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. કોંગ્રેસ નેતાના પુત્ર સામે 21 વર્ષીય યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદને 6 દિવસ વીતી ગયા છતાં પણ આરોપી ન ઝડપાતા હવે પીડિતા સામે આવીને પોતાની વેદના ઠાલવી હતી. પીડિતાએ આક્ષેપ કર્યો છે કે અનિરુદ્ધે તેની સાથે દુષ્કર્મ આચરતા તે પ્રેગ્નન્ટ થઈ હતી. પીડિતાએ ગર્ભપાત કરાવવાની ના પાડી હતી ત્યારે તેને માર મારતો હતો. તેમજ પીડિતાની મરજી વિરુદ્ધ અનિરુદ્ધ ગોહિલે ગર્ભપાત કરાવી દીધો હોવાની આક્ષેપો કર્યા છે. અનિરુદ્ધે તેની સ્ત્રી મિત્રને આણંદની હોસ્પિટલમાં દાખલ કરી હતી. VADODARA પોલીસ દ્વારા આણંદમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આણંદના રાજ નર્સિંગ હોમમાં ગર્ભપાત કરાવ્યો હોવાનું સામે આવ્યું છે. પોલીસે નર્સિંગ હોમના મહિલા તબીબ રાગિણી પટેલની પૂછપરછ કરી હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. અનિરુદ્ધ ગોહિલે યુવતીને લઈને આ હોસ્પિટલમાં આવ્યો હતો. યુવતી તેની પત્ની હોવાનું તબીબને જણાવ્યું હતું. વધુ બ્લીડિંગ થતાં યુવતીને રાત્રે દાખલ કરવામાં આવી હતી. વહેલી સવારે યુવતીને કસુવાવડ થઈ હતી. પોલીસે મહિલા તબીબના લેખિત જવાબ લીધા છે. હોસ્પિટલના ઓનર રાગિનીબેન વિદેશ હોવાનું જાણવા મળ્યું છે.